પોરબંદરમાં નિરમા કંપની હસ્તકની રેલવે ફાટક પર ગંદકીના ગંજ ખડકાઈ જતા સ્થાનિકોના આરોગ્ય પર ખતરો ઊભો થયો છે. આથી પૂર્વ સુધરાઈ સભ્યની આગેવાનીમાં સ્થાનિકોએ એકત્ર થઈ વહેલી તકે સફાઈની માંગ કરી છે. પોરબંદરમાં સૌરાષ્ટ્ર કેમિકલ નિરમા કંપની હસ્તકનો રેલવે ટ્રેક કે જે ફેક્ટરીમાંથી નીકળી છાયા મેઇન રોડ તરફથી છાયા પ્લોટ ખડા વિસ્તારમાં કાવેરી હોટલ પાસે થઈ રેલવે સ્ટેશન જાય છે. પૂર્વ સુધરાઈ સભ્ય મોહનભાઈ મોઢવાડિયા અને સરોજબેન કક્કડની આગેવાનીમાં છાયા પ્લોટ ખડા વિસ્તારના સ્થાનિકો મોટી સંખ્યામાં રેલવે ટ્રેક પાસે એકત્ર થઈ રોષ વ્યક્ત કર્યો હતો. મોહનભાઈએ જણાવ્યું હતું કે અગાઉ બિરલા ગ્રુપ હસ્તક ફેક્ટરી હતી ત્યારે રેલવે ટ્રેકની નિયમિત સફાઈ થતી હતી, પરંતુ નિરમા કંપનીના આવ્યા બાદ આ ટ્રેકની નિયમિત સફાઈ થતી નથી. છાયા પ્લોટ ખાતેના રેલવે ટ્રેકમાં ઘણા મહિનાઓથી સફાઈ કરવામાં ન આવતા ટ્રેક ઉપર ગંદકીના ગંજ ખડકાઈ ગયા છે. ટ્રેકમાં વરસાદના પાણી સાથે કચરો મિક્સ થતાં આસપાસના રહેવાસીઓએ રહેવું પણ મુશ્કેલ બની ગયું છે. કચરામાં જીવાત થવાના લીધે બાળકો, વૃદ્ધોમાં ચામડી અને અન્ય બીમારીઓ થાય છે. આ ટ્રેકમાં ગેટ ફિટ કરી દેવામાં આવ્યા હોવાથી મહાનગરપાલિકાના સફાઈ કામદારો પણ સફાઈ કરી શકતા નથી. વધુમાં છાયા મેઇન રોડ ઉપરના રેલવે ટ્રેકમાં ગંદકીના લીધે મહાનગરપાલિકા દ્વારા થતી સફાઈ કામગીરી પણ વ્યર્થ જાય છે. આથી રેલવે ટ્રેક પર કંપની દ્વારા મહાસફાઈ અભિયાન યોજી સ્વચ્છ બનાવવામાં આવે અને દવાનો છંટકાવ કરવામાં આવે તેવી સ્થાનિકોએ માંગ કરી હતી. વહેલી તકે સફાઈ કરવામાં ન આવી તો અહીં રોગચાળો ફાટી નીકળે તેવી ભીતિ પણ સ્થાનિકો સેવી રહ્યા છે. નિપુલ પોપટ, Porbandar Times.
મારું નામ મકવાણા ગીતા છે. અમે અહીંયા રહેણાંક છે. અમારે અહીંયા જોઈ શકો છો કે કેટલી બધી ગંદકી થાય છે. અહીંયા આ નિરમાવાળાના પાટા છે, તો એ લોકો છેલ્લા 6 મહિનાથી અહીંયા સાફ સફાઈ કરવા આવતા જ નથી. અમે કેટલી વાર રજૂઆત કરી છે, નિરમા ફેક્ટરીમાં અંદર જઈને અમે કેટલી વાર રજૂઆત કરી છે, તેના જે કર્મચારી છે એને અમે કેટલી વાર કીધું છે. અહીંયા હવે 6 મહિના કહીએ, 6 મહિનાથી કોઈ પણ કર્મચારી અહીંયા આવતું નથી કે કોઈ એના જે છે, જે કોન્ટ્રાક્ટ લીધેલો છે એ લોકો પણ અમારો ભાવ પૂછવા નથી આવતા. આને લીધે અમારા બોરના પાણીમાં પણ કેટલો બધો બગાડ થાય છે, જીવજંતુ આવે છે, છોકરા માંદા પડે છે. એ જોઈ શકો છો કે કેટલી બધી ગંદકી આવી ને અહીંયા કેટલી સ્મેલ આવે છે. તો હવે આમાં મારે કેવી રીતના રહેવું? અહીંયા દર 6 મહિનાથી અમારે આવું ને આવું પ્રોબ્લેમ આવે જ છે. એ કોઈ સાફ સફાઈ નથી કરતા, એટલે ગંદકીને લીધે કેટલી બધી નાની મોટી બધી બીમારીઓ ફેલાવો થાય છે. નાના છોકરાઓ બીમાર પડે છે.
મોહન મોઢવાડિયા, પૂર્વ કાઉન્સિલર, પોરબંદર છાયા નગરપાલિકા. અત્યારે આપણે છાયા રોડ ઉપરના નિરમા કંપની હસ્તકના રેલવે ટ્રેક ઉપર ઊભા છે. આ રેલવે ટ્રેકમાં એટલી બધી ગંદકી છે કે અહીં આસપાસના લોકોને રહેવું પણ મુશ્કેલ છે. અગાઉ નિરમા ફેક્ટરીવાળા અમે રજૂઆત કરીએ ત્યારે સાફ સફાઈ કરાવતા હતા, પણ છેલ્લા 4-5 મહિનાથી કોઈ નિરમા ફેક્ટરીએ સાફ સફાઈ આ બિરલા ટ્રેકની કરેલી નથી. આપ પણ જોઈ શકો છો, અહીં ખૂબ ગંદકી છે. એને હિસાબે જીવાતનો ત્રાસ છે અને આજુબાજુ લોકોને રહેવાનું મુશ્કેલ છે. એટલે અમે નિરમા ફેક્ટરી આગળ માંગણી કરીએ છીએ કે આ એમના રેલવે ટ્રેકમાં સાફ સફાઈ કરાવે અને પછી નિયમિત રીતે સાફ સફાઈ કરાવે, જેથી આજુબાજુના રહેવાસીઓને તકલીફ ના પડે. વોર્ડ નંબર 10ને આ રેલવે ટ્રેકની આસપાસના રહેવાસીઓને હાલ ખૂબ તકલીફ પડી રહી છે ગંદકીના કારણે. અગાઉ જે છાયા મુખ્ય રોડ છે ત્યાંના રેલવે ટ્રેક આસપાસ ખુલ્લો રેલવે ટ્રેક હોય એમાં અમે પોરબંદર નગરપાલિકા, પોરબંદર મહાનગરપાલિકા દ્વારા પણ સાફ સફાઈ કરાવીએ છીએ. પણ જે અંદરની સાઈડ આપ જોવો છો કે એ લોકોએ ગેટ પેક કરી દીધો છે. ગેટ પેકની અંદરનો જે ટ્રેક છે એમાં ખૂબ જ જીવાત જંતુ સહિતની ખૂબ જ ગંદકી છે.